નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હોળીના પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે ત્યારે Vadodara શહેરમાં પર્યાવરણના જતનના ઉદ્દેશ્ય સાથે વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું. વૈદિક હોળી દહન કાર્યક્રમનું આયોજન શહેરના કુમકુમ પાર્ટી પ્લોટની બાજુમાં કરવામાં આવ્યું હતું. આ આયોજન હરણી મોટનાથ વિસ્તારની સોસાયટીઓ છે તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ આયોજક સોસાયટી છે જેઓએ ભાગ લીધો હતો. Madhuvan Club Life, Siddheshwar Holiness, Amardeep Heights, Blue Ocean, Temple View, Dhyan Residency, Siddheshwar Hilarious, Sun Antilia, Madhuvan Elegance, આ તમામ જે સોસાયટી છે તેઓએ ભેગા મળી વૈદિક હોળી દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સૌએ ભેગા મળી પર્યાવરણના જતનની સાથે સાથે હોળીના પર્વની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરી.
આજે હરણી મોટનાથ વિસ્તારમાં પર્યાવરણને અનુલક્ષીને નવ સોસાયટીઓ સાથે મળીને એક સામૂહિક હોલિકા દહન કાર્યક્રમનો કર્યો છે કુમકુમ પાર્ટી પ્લોટની બાજુના ગ્રાઉન્ડમાં. તેમાં નવ સોસાયટી જોડાયેલી છે, જેમાં મધુવન એલિગન્સ છે, મધુવન ક્લબ લાઈફ છે, સિદ્ધેશ્વર હિલેરિયસ છે, સિદ્ધેશ્વર હોલિનેસ છે, બ્લુ ઓશન, ધ્યાન રેસિડેન્સી અને સન એન્ટેલિયા, આ તમામ સોસાયટીઓના, અમરદીપ હાઇટ, આ તમામ સોસાયટીના લોકો સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. નવે નવ સોસાયટી, કારણ કે પર્યાવરણને અનુલક્ષીને પ્લસ રોડ ઉપર, જાહેર રોડ ઉપર ખાડા અને એ ન થાય એનાથી બચવા માટે દરેક સોસાયટીએ જે થાય છે ખાડા, એની જગ્યાએ એક જ જગ્યાએ હોળીનું આયોજન થાય ગ્રાઉન્ડમાં, એ માટે થઈને બસ નવે નવ સોસાયટી સાથે મળીને 1500થી 2000 લોકો. એ સિવાય આ વૈદિક હોળીમાં છાણા, ગુગળ, ગૌકાષ્ઠ, કપૂર અને ઇત્યાદિ વસ્તુનો અમે ઉપયોગ કરેલ છે. Doctor Arun Choksi, Madhuvan Club Life.
આ અમારો વિસ્તાર છે, હરણી વિસ્તાર કહેવાય છે, જેની અંદર લાસ્ટ યરની જેમ લાસ્ટ યર અમે છ સોસાયટી ભેગા મળીને હોળીનું આયોજન કર્યું હતું, જે ચાલુ સાલે નવ હોળીનું ભેગા મળી નવ સોસાયટીવાળા અને હોળીનું આયોજન કર્યું છે, જેની અંદર Siddheshwar Holiness, Madhuvan Club Life, Madhuvan, Madhuvan Elegance, Dhyan Residency, Temple View, Blue Ocean, Sun Antilia, આ બધા જ ભેગા મળીને 1500થી 2000 માણસની આસપાસની સંખ્યાની અંદર અમે ગ્લોબલ વોર્મિંગને ધ્યાનમાં રાખી અને વૈદિક હોળીનું આયોજન કરેલ છે. મારું નામ વિકેનભાઈ શાહ છે. હું સિદ્ધેશ્વર હોલીનેસમાં રહું છું.